નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત સંતરામપુર તાલુકાની પાદરી ફળિયા પગાર કેન્દ્રની મને ગમતી શાળા નરસીંગપુર મુખ્ય પ્રાથમિક શાળા ખાતે વિશ્વ ચકલી દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી, જેમાં બાળકોએ પંદર જેટલા ચકલીઘર બનાવ્યા. શાળાના મદદનીશ શિક્ષક રમેશકુમાર બી ચૌહાણના માર્ગદર્શન હેઠળ ચકલીની વિવિધ પ્રજાતિ વિષય પર વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધોરણ આઠના દસ બાળકોએ ભાગ લીધો હતો. શાળાના શિક્ષકો પૈકી આચાર્ય લક્ષ્મણભાઈ ખરાડી, મદદનીશ શિક્ષક મંગળસિંહ સંગાડા, બાબુભાઈ આમલિયર દ્વારા ચકલીની અવનવી બાબતોથી શાળાના બાળકોને માહિતગાર કર્યા હતા. બાળકોએ બનાવેલ ચકલીઘરને બાળ સંસદ, બાલવૃંદના મંત્રીઓ અને વર્ગ શિક્ષક સાથે મળીને શાળાના કેમ્પસમાં વિવિધ જગ્યાએ મૂકવામાં આવ્યા હતા. સાથે સાથે આમળી અગિયારસનો પવિત્ર દિવસ હોય શાળાના તમામ બાળકો માટે તાજા અને મીઠા ખજૂરની વ્યવસ્થા શાળાના આચાર્ય લક્ષ્મણભાઈ ખરાડી, મંગળસિંહ સંગાડા દ્વારા કરવામાં આવ્યું હતું.
હા, લો આવી જાઓ. તો હની દી છે ના હે હોલી વાત.
આપણો પાક હોય એ પાકમાં અમુક એવા ઝેરી જંતુઓ હોય છે જે પાકને નુકસાન કરે છે. એ પાકને નુકસાન કરતા જંતુઓને ખાઈ જાય છે. એ રીતે પણ આપણને ચકલી ઉપયોગી છે. પેલી એક કહેવત છે ને, અહીં જેવી રીતે ચકલી ચી ચી કરે એમ આખા ભારત દેશમાં પણ ચી ચી કરે. કાગડાઓ વિશે કહેવત છે, કંઈક કશુંક થાય ને તો કે કે કાશીમ જાઓ તો એ કાગડા કાળા. એટલે ચકલીઓ એવી જ છે, આખા વિશ્વમાં પણ એની સ્થિતિ એવી જ છે. તો આપણે દર વર્ષે પર્યાવરણ અંતર્ગત ચકલી દિવસની ઉજવણી કરીએ છીએ. તમે જોયું જ છે કે માળાઓ છે. આ વખતે પણ આપણે જે ચકલી દિવસના માળાઓ છે એનો વધારે ઉમેરો કરીએ છીએ. અને પાંચમા ધોરણની આગળ જ મેં હમણાં જોયું છે કે ચકલી તૈયારીમાં તાજેતરમાં એનો માળાનું જે નિર્માણ કરી રહી છે. આમ તો વૈજ્ઞાનિકોના કહેવામાં મુજબ એમનો જે સમયગાળો જૂન મહિનો હોય છે, પણ આ
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.